અંદર હૃદય છે, હૃદય શેરજુન તિષ્ઠતિ, અને એ હૃદયની અંદર રહેલો ભગવાન છે. તો આપણને એમ થાય કે તો આપણે ફાફા શેના મારીએ છીએ? મનુષ્ય દેહ, એની અંદર હૃદય છે ક્યાંક, અને હૃદયની અંદર હે અર્જુન હું રહેલો છું. આ તો એવી વાત થઈ કે કોઈ ખાણ હોય અને એની અંદર અબજો રૂપિયાનો હીરો પડ્યો હોય, પણ આપણને ખબર નથી. બરાબર એવી જ રીતે આ દેહરૂપી દેવાલય, એની અંદર હૃદયરૂપી અંતર ગુહા અને એની અંદર રહેલો ભગવાન. ઈશ્વર સર્વભૂતાનામ હૃદયશેર્જુન તિષ્ઠતિ. હવે જો ભગવાન હોય ને તો કેટલી વસ્તુ હોવી જોઈએ જીવનમાં? તો કે ભગવાનની હારે જોડાયેલું જે જે છે ને બધું જ હોવું જોઈએ. ભગવાનની સાથે શું જોડાયેલું છે? તો કે સુખ, શાંતિ, સમૃદ્ધિ, રિદ્ધિ, સિદ્ધિ, ઐશ્વર્ય, આયુષ્ય, આરોગ્ય, આ બધું ક્યાં જોડાયેલું છે? ભગવાનની હારે જોડાયેલું છે. આ બધું જ મેળવવા માટે હૃદયની અંદર રહેલો ભગવાન જે છે ને એને શોધવાનો છે. છે તો ખરા જ, પણ કેવા છે એ ભગવાન? અપ્રગટ છે, એટલે કે પ્રગટ થયેલા નથી. કઈ રીતે? તો બેનો, તમારે ઘી જોતું હોય તો તમે શું કરો છો? સીધો સાધો જવાબ તો એક કે ગામમાં જઈએ, એક્ટિવાની ચાવી લઈએ, ગાડીને સ્ટાર્ટ કરીએ, મોલમાં જઈએ અને ઘીનું પેકેટ લઈને આવતા રહીએ. એ વાત તો બરાબર, પણ ચાલો ઘરે ઘી બનાવવું હોય તો શું કરો તમે? એની પ્રક્રિયા છે એ બધાને આપણને ખબર જ હોય. દૂધમાં મેળવણ નાખીએ ને પછી એનું દહીં બને, એને વલોવીએ, એનું માખણ થાય, માખણને ગરમ કરો એટલે ઘી થઈ જાય. તો ઘી આવ્યું ક્યાંથી? તો કે દૂધમાંથી. તો એનો અર્થ શું થયો કે દૂધની અંદર ઘી હતું જ, પણ દેખાતું નહોતું. પણ જેવું એ દૂધ એક પ્રક્રિયામાંથી પસાર થયું, એનું દહીં થયું, માખણ થયું ને એને ગરમ કર્યું આપણે, એટલે એમાંથી જ ઘી થઈ ગયું. દૂધ જ્યારે એક પ્રક્રિયામાંથી પસાર થાય છે ત્યારે અપ્રગટ ઘી દૂધની અંદર જે રહેલું છે એ પ્રગટ થઈ જાય છે. બરાબર એવી જ રીતે આ દેહની અંદર દામોદર રહેલો છે, ભગવાન રહેલો છે, પણ એ ભાગવતની પ્રક્રિયા પ્રોસેસમાંથી જ્યારે આ પસાર થાય છે ને, એટલે અપ્રગટ ભગવાન છે ને એ પ્રગટ થઈ જાય છે. જેવી રીતે દૂધમાંથી ઘી થયું ને બરાબર એવી જ રીતે. અને એટલા માટે ભાગવત છે એ દેહની અંદર રહેલા ભગવાનને પ્રગટ કરવાની પ્રક્રિયા બતાવતું શાસ્ત્ર છે, એક ગ્રંથ છે. ભાગવતના શરણે જે આવે તો ભાગવતજી શું કરે છે? એના જીવનની અંદર અપ્રગટ ભગવાનને પ્રગટ કરી દે છે. એટલે જેણે જેણે પોતાના દેહની અંદર રહેલો અપ્રગટ ભગવાન છે એને જો પ્રગટ કરવો હોય ને તો એણે ભાગવતના શરણે આવવાનું છે. અને એટલા માટે કલિકાલનું આ શાસ્ત્ર છે ભાગવત મહાપુરાણ, એ અપ્રગટને પ્રગટ કરે છે. એટલે કદાચ ક્યાંય ન જઈ શકીએ તીર્થયાત્રાની અંદર તો એક ભરોસો કે અંતર્યામીના રૂપે ભગવાન અહીં છે અને એને પ્રગટ કરવા માટે એક પ્રક્રિયા કરીએ. એ પ્રક્રિયા છે ભાગવતના બાર સ્કંદની અંદરથી પસાર થવાની, ભાગવતના અઢાર હજાર શ્લોકની અંદર પસાર થવાની. જેમ સ્કેનર આવે, મશીન આવે, એની અંદર તમે આમાં હાલો એટલે આખું આપણું બોડી હોય ને એ સ્કેન થઈ જાય. આપણા શરીરમાં શું શું છે, ક્યાંય ધાતુ છે, હથિયાર છે, એ બધું એમાં સ્કેન થઈ જાય, ડિટેક્ટ થઈ જાય. બરાબર એવી જ રીતે પેલા સ્કંદથી લઈને બારમા સ્કંદની અંદર ભાગવતમાં કોઈ વ્યક્તિ જ્યારે આમ નીકળે છે ને સોસરવો, એટલે એની અંદર રહેલ શ્રવણમ, કીર્તનમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સખ્યમ, આત્મનિવેદન, આ જે નવ ભક્તિ છે ને એ સ્કેન થઈ જાય છે. એને પોતાને ખબર પડી જાય છે કે મારું સ્મરણ આયા છે, મારું કીર્તન આયા છે, અને એ નવ સાધનથી જ પછી અપ્રગટ ભગવાન પ્રગટ થઈ જાય છે. એવો મહિમાવંત ગ્રંથ છે અને એનું મહાત્મ્ય આપણે સાંભળી રહ્યા છીએ કે જેના મહાત્મ્યના પ્રારંભે આપણે એ ભગવાન કૃષ્ણને પ્રણામ કર્યા અને કૃષ્ણ કથા ગાવાવાળા શ્રી સુખદેવજી મહારાજને પ્રણામ કરે છે. યમ પ્રવજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહા પુત્રેતિ તન્મય
પુત્રેતિ તન્મયતયા તર્વોऽપि નેદુ સ્ત્વં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
સર્વ મુનિઓના હૃદયની અંદર રહેલા કૃષ્ણ કથાની અંદર અનન્ય પ્રેમ રાખવાવાળા શ્રી સુખદેવજી મહારાજ ભાગવતના પરમ વક્તા છે, માટે અમે એને પ્રણામ કરીએ છીએ. કેમ કે જ્યાં સુધી વક્તા રાજી ન થાય ને ત્યાં સુધી સારી કથા આપણને સાંભળવા ન મળે. કેમ કે વક્તાને પોતાને જો નિજાનંદ આવે ને અંદરથી કથા કહેવા માટેનો, તો કથા છે ને એ ખીલે છે અને ખુલે છે અને એમાં જ રહસ્ય મળે છે. ભાગવતની કથા કોણ સંભળાવે છે? સુખદેવજી મહારાજ સંભળાવે છે. અને એટલે સુખદેવને અહીં પ્રણામ કરે છે કે હે ગુરુદેવ, જો તમે કૃપા કરશો ને તો અમને ભાગવતની કથા ઉત્તમોત્તમ મળશે, એવી વિશેષ પ્રકારની મળશે કે જે કદાચ અમે આઠ દિવસ સુધી સાંભળી ના હોય, એવો વિશેષ આનંદ આવશે. અને એટલા માટે શ્રી સુખદેવજી મહારાજને પ્રણામ કર્યા છે. સર્વ મુનિઓના હૃદયની અંદર રહેલા સુખ, જન્મતાની સાથે જે જતા હતા અને ત્યારે પિતા વ્યાસજી એમને રોકવા માટે કહ્યું કે હે સુખ, તું ન જા, ન જા. પણ સુખદેવજી તો ચાલ્યા જાય છે. અને ત્યારે તર્વ એટલે કે વૃક્ષોએ કહ્યું કે મહારાજ, આ તમારા દીકરાને તમે જવા દો, કારણ જો ઘરે રહેશે તમારા એકનું કલ્યાણ થશે અને જો જાશે ને તો અનેકોનું કલ્યાણ થશે, અને એટલા માટે તમે પરમાર્થ માટે જવા દો. અને અમારા તરફ જુઓ મહારાજ, વૃક્ષો કહે છે શિયાળાની ઠંડી સહન કરીએ, ઉનાળાનો તાપ સહન કરીએ અને વર્ષા ઋતુનો વરસાદ સહન કરીએ અને આટલો આટલો કષ્ટ સહન કરીએ, અમારી અંદર ફળ થાય છે જે એ એમનેમ નથી થતું, એ ફળ અમારું સંતાન છે. પણ ત્રણ ત્રણ ઋતુના તાપને જ્યારે સહન કરીએ ને ત્યારે સંતાન રૂપી ફળ અમને મળે છે. પણ મહારાજ, અમે પોતે નથી ખાતા પણ જગતને આપી દઈએ છીએ એ ફળ, વૃક્ષો બોલ્યા છે. મહારાજ જુઓ આ ગાયોના તરફ, વનની અંદર વિચરણ કરે છે અને દૂધ આવે તો પોતાના માટે નથી રાખતી પણ આપી દે છે પરમાર્થ માટે. મહારાજ જુઓ આ નદીના તરફ, નદીઓ વહે છે, પાણી પોતે નથી પીતી પણ એના કિનારે જે આવે ને નદી, એનું જળ એને આપી દે છે. પરમાર્થ માટે બનાવેલી આ વિભૂતિઓ છે મહારાજ. અને તમારો પુત્ર યોગીન્દ્ર સુખદેવ છે ને એ કોઈ સામાન્ય નથી, પરમાર્થ માટે એ પ્રગટ થયો છે.
માટે પરમાર્થ કરવા તમે એને જવા દ્યો. સરોવર તરુવર સંત જન ચોથા બરસે પરમાર્થ કે કારણે આ તો ચારો દરિયા દે. સરોવર તરુવર સંત જન, અને આકાશમાંથી વરસતો મેહુલિયો, એ વાદળું કાંઈ એમને એમ નથી બનતું. ઉનાળાની ગરમી પડે ને ત્યારે સમુદ્રની અંદર બાષ્પીભવન થાય અને વરાળથી વાદળ બને. પણ વાદળ જળ કોને આપી દે છે? ચોમાસું આવે ને એટલે જળ આપી દે જગતને. ચોથા બરસે મેઘ, કેમ? તો કે પરમારથ કે કારણે આ તો ચારો દરિયા દે. અને મહારાજ, આ તમારો દીકરો છે ને સુખદેવ, એ પરમાર્થ માટે પ્રગટ થયો છે. એવા પરમ પરમાર્થી શ્રી સુખદેવજી મહારાજને પ્રણામ કર્યા છે. અમારા ઉપર પરમાર્થ કરો હે સુખદેવજી મહારાજ, એટલે અમને કથા મળે. નૈમિષારણ્ય ધામ છે અને એની અંદર સુતપુરાણી મહારાજ શૌનકાદિક ઋષિમુનિઓ એકત્રિત થયા છે અને પૂછ્યું છે, મહારાજ, વિવેકની વૃદ્ધિ થાય, મોહ માયામાંથી નિવૃત્ત થવાય, કલયુગી જીવ હોય એની શુદ્ધિ કઈ રીતે થાય અને ભગવાનને પ્રાપ્ત કરવાનું જે શાશ્વત સાધન હોય ને એ તમે અમને કહો. જો આટલા પ્રશ્ન થયા છે, આનાથી ભાગવતના મહાત્મ્યની શરૂઆત થઈ. પેલું તો એ પૂછ્યું કે વિવેક વૃદ્ધિ કેમ થાય? મોટામાં મોટો વિવેક કયો? તો કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. આ જગતની અંદર કેવલ સત કાંઈ હોય ના તો એ ભગવાન પરમાત્મા ઈશ્વર પ્રભુ છે. એ વિવેક થાય અને વિવેક થયા પછી જીવ એમની સાથે જોડાઈ જાય અને પોતાનું આત્યંતિક કલ્યાણ કરે ને એને વિવેક કહેવાય. કલિયુગ છે, આપણે ગમે તેટલી મહેનત કરીએ પણ શુદ્ધ રહી શકીએ નહીં. અને જ્યાં સુધી શુદ્ધિ નથી ત્યાં સુધી ધર્મ અધ્યાત્મના માર્ગની અંદર આપણે જોઈએ તેટલા આગળ ન વધી શકીએ. તો મહારાજ, શુદ્ધિ કઈ રીતે મળે એ કહો. ભગવાનની પ્રાપ્તિનું શાશ્વત સાધન બતાવો તમે અમને. સાધનો તો પાછા ઘણા બધા છે ને, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધ્યાન ધારણા સમાધિ. ભક્તિના માર્ગની અંદર આવો તો શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. જ્ઞાનના માર્ગની અંદર જાઓ તો જ્ઞાન માર્ગના પણ ઘણા બધા સાધનો છે.
જ્યારે એક જ રસ્તો હોય ને તો આપણે સીધે સીધા નીકળી જઈએ, પણ ઘણા બધા રસ્તા હોય જ્યારે કે અહીંથી સુરત જવું છે પણ વીસ રસ્તા છે સુરત જવાના, ત્યારે મન છે ને દ્વિધાની અંદર આવે. આ રસ્તેથી જાઓ કે અહીંથી જાઓ કે અહીંથી જાઓ કે અહીંથી જાઓ, ક્યાંથી જાઓ? એ તો કોઈ મહાપુરુષ જ બતાવી શકે, તું અહીંથી જઈશ ને તો વહેલો પહોંચીશ, સરળતાથી પહોંચીશ, તને પહોંચવામાં કોઈ તકલીફ નહીં પડે, નિષ્કંટક તારો માર્ગ હશે. એટલે કહે છે કે ભગવાનની ભક્તિને સિદ્ધ કરવા અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે અમને કોઈક એવું શાશ્વત સાધન બતાવો, પરમેનન્ટ.